ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. જો સંભારાની જગ્યા છે એ દહીંવાળા ઠંડા ઠંડા રાયતા લઈ લે તો જમવાની મજા છે એ બમણી થઈ જાય. તો આજે આપણે બનાવીશું ત્રણ અલગ અલગ પ્રકારના રાયતા. તો સૌથી પહેલાં આપણે બનાવીએ નાળિયેરનું રાયતું. આ રાયતાને તમે વિવિધ રીતે તમારા ભોજનમાં સામેલ કરી શકો છો. તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં લીલા નાળિયેરને ખમણી લીધું છે. તેમાં આપણે એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ, સિંધવ મીઠું, તમે અહીંયા સાદા મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો, શેકેલા જીરાનો પાવડર અને 4 ટેબલસ્પૂન જેટલું હું અહીંયા દહીં ઉમેરું છું. અહીંયા તમે સૂકા નાળિયેરનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે લીલું નાળિયેર અવેલેબલ ના હોય તો નાળિયેરનું જે ખમણ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. આ રાયતું છે એ ખૂબ જ મલ્ટીપર્પઝ જેવું છે, કારણ કે આ નાળિયેરનું રાયતું છે તેથી આપણે સાઉથ ઇન્ડિયન ડિશીસમાં પણ આમાં થોડો ફેરફાર કરીને તેનો યુઝ કરી શકીએ છીએ. સાથે થોડી કોથમીર અને અહીંયા રાઈના કુરિયા છે એને થોડા અધકચરા વાટીને મેં લઈ લીધા છે. અહીંયા સાથે 1 ટેબલ સ્પૂન જેટલી હું ખાંડ ઉમેરું છું. જો તમે આ રાયતાનો ઉપયોગ ઉપવાસ દરમિયાન કરતા હો તો રાઈના કુરિયાને તમે ફુદીના જેવા જે સ્ટ્રોંગ ફ્લેવરવાળા હર્બ્સ હોય તેનાથી રિપ્લેસ કરી શકો છો અને તેનો આનંદ માણી શકો છો. સાથે સાથે આ રાયતામાં તમારા ટેસ્ટ મુજબ તમે કિસમિસ કે કાજુ એડ કરી શકો છો. તૈયાર છે આપણું લીલા નાળિયેરનું રાયતું. બીજું આપણે બનાવશું બટેટાનું રાયતું. જી હા, આપણા ઘરમાં બીજી કોઈ વસ્તુ અવેલેબલ હોય કે ન હોય એવું બની શકે, પણ બટેટા તો મોટા ભાગે આપણા ઘરમાં અવેલેબલ હોય જ છે. તો મેં અહીંયા એક બટેટું લઈ લીધું છે અને તેને પ્રોપરલી ફોકની મદદથી એકદમ સરસ રીતે મેશ કરી લેવાનું છે. તો આ બટેટાનું રાયતું છે તે પણ તમે ઉપવાસ દરમિયાન ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા હું સિંધવ મીઠું ઉમેરું છું, તમે સાદું મીઠું પણ ઉમેરી શકો છો. થોડો મરી પાવડર, ખાંડ, આ બધા જ મસાલા છે એ આપણા ટેસ્ટને અનુરૂપ આપણે આમાં એડ કરવાના છીએ. અને તેમાં હું 4 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરું છું. બરાબર મિક્સ કરી લઈએ. આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. જો તમને તીખું પસંદ ના હોય તો તમે આને સ્કીપ કરી શકો છો, પણ ડાયજેશનમાં ખૂબ જ હેલ્પ કરે એટલે અહીંયા આદું હું એડ કરું છું અને સાથે સાથે સ્વાદમાં વધારો કરે એના માટે થોડી કિસમિસ પણ ઉમેરું છું. અને રાયતા છે તો એમાં રાઈનો પંચ છે ખૂબ જ સરસ તમતમાટી ભર્યો ટેસ્ટ આપે એટલે અહીંયા મેં થોડા રાઈના કુરિયા છે એને અધકચરા વાટીને લીધા છે. હવે આ રાયતાને તમે તમારા ટેસ્ટ પ્રમાણે અલ્ટર કરી શકો છો. તમે ધારો તો આમાં કાજુ, પિસ્તા, ઝીણી સમારેલી બદામ કે તૂટી ફૂટી પણ એડ કરી શકો છો. તો તૈયાર છે ઓલ ટાઈમ ફેવરેટ એવું બટેટાનું રાયતું.
અને છેલ્લે બનાવીશું એકદમ જ સરસ કલરફુલ એવું બીટનું રાયતું. તો અહીંયા મેં બીટની છાલ ઉતારી અને બીટને છે એ ખમણી લીધું છે. બીટ છે આયર્નનો ખૂબ જ સારો સ્ત્રોત છે, જ્યારે દહીં છે એ પ્રોટીન, કેલ્શિયમ અને પ્રોબાયોટિક માટે ખૂબ જ સારો સોર્સ છે. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીએ, થોડો શેકેલા જીરાનો પાવડર એડ કરીએ, ખાંડ ઉમેરી છે. બીટ છે એ પોતે થોડું સ્વીટ હોય છે, તો તમે અહીંયા ખાંડ છે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. સિંધવ મીઠું એડ કર્યું છે અને આમાં હું 4 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરું છું. દહીં છે એ પાણીવાળું ના હોય, બને ત્યાં સુધી હંગ કર્ડનો યુઝ તમારે અહીંયા કરવાનો છે. દહીંનું પાણી નિતારી લેવાનું અને એ દહીંનો ઉપયોગ કરવાનો છે. છેલ્લે થોડી તમતમાટ માટે અહીંયા હું થોડા અધકચરા વાટેલા રાઈના કુરિયા છે એ લઉં છું. અહીંયા રાઈના કુરિયાના બદલે જે આખી રાઈ હોય છે તેને પણ થોડી અધકચરી વાટી અને આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. દરેક રાયતામાં આપણે આવી રીતે કરી શકીએ છીએ. તો આ ત્રણેય રાયતાઓ પૈકી તમને કયું રાયતું પસંદ આવ્યું તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.